નમસ્કાર મિત્રો. મિત્રો, ભારત સરકાર મહિલાઓના ઉત્કર્ષ વિકાસ માટે, મહિલાઓ પગભર બને એટલા માટે કંઈક ને કંઈક નવી નવી સ્કીમો લોન્ચ કરતી હોય છે, કંઈક ને કંઈક યોજનાઓ લોન્ચ કરતી હોય છે, કંઈક ને કંઈક સહાય જે છે એ મહિલાઓને આપતા હોય છે. અને એટલા માટે જ મહિલાઓ જે છે એ પગભર બની શકે એના માટેના સતત ને સતત ભારત સરકારના પ્રયત્ન હોય છે. તો એવી જ એક સ્કીમ જે છે પોસ્ટ ઓફિસની, જેના વિશે આપણે આજે વાત કરવાના છે, જેનું નામ છે મહિલા સન્માન બચત પત્ર યોજના. હવે મહિલા સન્માન બચત પત્ર યોજના એક એવી યોજના છે કે એમાં તમારે ફક્ત બે વર્ષ પૈસા ઇન્વેસ્ટ કરવાના છે અને બે વર્ષ પૈસા ઇન્વેસ્ટ કરશો તો તમારે જે પાંચ વર્ષની એફડીમાં જે રિટર્ન મળે છે, વ્યાજદર મળે છે, એના કરતાં પણ ઘણું બધું વધારે મળે છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો કોઈ પણ એફડી હોય તો એમાં વધીને ચારથી પાંચ પર્સન્ટ આપણે વ્યાજદર મળતું હોય છે, રિટર્ન મળતું હોય છે, પરંતુ એમાં પાંચ વર્ષ પૈસા આપણા પાસે ઇન્વેસ્ટ કરવાના હોય છે. પરંતુ દરેક મહિલાઓની કેપેસિટી એવી નથી હોતી કે એ પાંચ વર્ષ સુધી પૈસા ઇન્વેસ્ટ કરી શકે. એટલા માટે મહિલાઓ માટે આ બે વર્ષ માટે આ યોજનાઓ જે છે એ લોન્ચ કરેલી છે અને મિનિમમ તમે એક હજાર રૂપિયાથી લઈ અને મેક્સિમમ બે લાખ રૂપિયા સુધીનું ઇન્વેસ્ટ કરી શકો છો અને સાત પોઈન્ટ પાંચ પર્સન્ટ તમને વ્યાજદર મળે છે. મિત્રો, તો મહિલા મહિલા સન્માન બચત પત્ર યોજના વિશે આપણે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિડીયોના એન્ડમાં એ પણ આપણે જાણીશું મિત્રો કે તમે બે વર્ષ માટે કેટલા પૈસાનું રોકાણ કરો તો તમને કેટલા પૈસા રિટર્ન સાથે વ્યાજ સહિત મળશે. આપણે સિમ્પલ કેલ્ક્યુલેશન કરશું, પરંતુ એના પહેલાં જે અમુક બેઝિક ક્રાઇટેરિયા છે તો એના વિશે વિગતવાર વાત કરીએ આપણે. આ યોજનાનું નામ છે મહિલા સન્માન બચત પત્ર યોજના, જે મેં તમને હમણાં જણાવી દીધું છે. હજાર રૂપિયાથી લઈ અને બે લાખ રૂપિયા તમે વધારેમાં વધારે રોકાણ કરી શકો છો. એક જ વખત તમારે રોકાણ કરવાના છે. તમારે દર છ મહિના કે વર્ષ દિવસે રોકાણ નથી કરવાના. એક જ વખત તમારે બે વર્ષ માટે રોકાણ કરવાના છે, જેનું વ્યાજદર તમને મળશે વાર્ષિક સાત પોઈન્ટ પાંચ ટકા તમને વ્યાજદર મળશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ખાતું ક્યાં ખોલાવવું, તો રાષ્ટ્રીય અધિકૃત કોઈ પણ બેંકો હોય ત્યાં તમે ખાતું ખોલાવી શકો છો અને પોસ્ટ ઓફિસમાં પણ ખાતું ખોલાવી શકો છો. હવે રાષ્ટ્રીય અધિકૃત બેંકો કોને કહેવાય? તો કે ભાઈ S B I, State Bank of India, ત્યાર ત્યાર પછી Bank of Baroda, H D F C, Axis Bank, Punjab National Bank, આ બધી જે બેંકો છે તો એ રાષ્ટ્રીય અધિકૃત બેંકો છે. ત્યાં તમે M S S C મતલબ કે મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટનું ખાતું ખોલાવી શકો છો. હવે માની લો કે તમે બે વર્ષની અંદર તમારે ગમે ત્યારે પણ પૈસાની અચાનક જરૂર પડી હોય, દાખલા તરીકે કોઈ પણ દવાખાનું આવી ગયું હોય અથવા તો કોઈનું અકસ્માતે મૃત્યુ થયું હોય, તો આ પ્રમાણના પૈસાની જરૂર પડી શકે છે. તો તમે પૈસા ઉપાડી શકો કે નહીં? તો બિલકુલ તમે પૈસા ઉપાડી શકો છો, પરંતુ એમાં અમુક નિયમો છે. મિનિમમ તમારે છ મહિના પૈસા રહેવા દેવાના રહેશે. છ મહિના પછી તમારે જો પૈસા ઉપાડવાના હશે તો તમને પૈસા તમને મળી જશે, પરંતુ વ્યાજદર જે છે એ તમારે બે પર્સન્ટ તમને ઓછું મળશે. મતલબ કે સાત પોઈન્ટ પાંચની જગ્યાએ તમને પાંચ પોઈન્ટ પાંચ વ્યાજદર મળશે અને જે મૂળ રકમ પર આપવામાં આવશે. આ ઉપરાંત તમારે વર્ષ દિવસમાં પૈસાની જરૂર પડી હોય, બરાબર, મહિલાઓને ગમે ત્યારે જરૂર પડે તો વર્ષ દિવસની અંદર પૈસાની જરૂર પડી વર્ષ દિવસ પછી તો તમે ચાલીસ ટકા રકમ ઉપાડી શકો છો અને તમારું ખાતું જે છે એ તમારે બંધ ન કરાવવું હોય તો સાઠ ટકા રકમ તમે બે વર્ષ પછી તમને વ્યાજ સહિત મળશે, પરંતુ ચાલીસ ટકા રકમ તમે ઉપાડી શકો છો. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ખાતું કોણ કોણ ખોલાવી શકે છે. તો ખાતું આ જે મહિલા સન્માન બચત પત્ર યોજના છે તો એ મહિલાઓ માટે જ આ યોજના છે અને મહિલાઓ અઢાર વર્ષથી ઉપરની કોઈ પણ મહિલા હોય, ત્યાર પછી એની ઉંમર સાઠ વર્ષ, સિત્તેર વર્ષ કે જેટલી પણ હોય તે તમામ મહિલાઓ આમાં ખાતું ખોલાવી શકે છે. પરંતુ માની લો કે તમારે અઢાર વર્ષથી નીચેની જે દીકરી કોઈ પણ હોય, ઓછી ઉંમરની દીકરી હોય તો એનું ખાતું ખોલાવવું હોય તો તમે સંયુક્તમાં ખાતું ખોલાવી શકો છો માતા અને દીકરીની વચ્ચે. ત્યાર પછી ખાતું ખોલાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે તો બે ફોટો હોવા જોઈએ અને આધાર કાર્ડની ઝેરોક્ષ હોવી જોઈએ. પાન કાર્ડ હોય તો આપવાનું, બાકી પાન કાર્ડની કોઈ કમ્પલસરી જરૂરિયાત નથી હતી. ખાતું ખોલાવવા માટે નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસ અથવા તો રાષ્ટ્રીય અધિકૃત બેંકોમાં તમે ખાતું ખોલાવી શકો છો, બરાબર. પરંતુ હું તમને સજેશન કરીશ મિત્રો કે તમે પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવો તો સૌથી બેસ્ટ રહેશે, કારણ કે બીજી બધી બેંકો જે છે એના કરતાં પોસ્ટ ઓફિસ જે છે તો એ ગેરંટેડ રિટર્ન તમને મળે છે. બીજી બધી બેંકો હોય તો એમાં કંઈ પણ મતલબ કંઈ થયું હોય તો એમાં પાંચ લાખ રૂપિયા સુધીની તમારી સેફ્ટી હોય. જો કે આમાં તો બે લાખ રૂપિયા આપણે ઇન્વેસ્ટ કરવાનું છે એટલે કોઈ ઇસ્યુ નથી, પરંતુ પોસ્ટ ઓફિસમાં જે પણ જે સરકારી સ્કીમો હોય તો એ સૌથી પ્રથમ પોસ્ટ ઓફિસમાં લોન્ચ થતી હોય છે, એટલા માટે પોસ્ટ ઓફિસમાં તમે અકાઉન્ટ ઓપન કરાવો તો સરળ રહેશે. તો હવે આપણે એ કેલ્ક્યુલેશન કરશું મિત્રો કે તમારે કેટલા પૈસા ઇન્વેસ્ટ કરવાથી કેટલા પૈસા વ્યાજ સહિત તમને બે વર્ષ પછી મળે તમને. તો એના માટે તમારે પોસ્ટ ઓફિસની એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. પ્લે સ્ટોરમાં જાઓ અને તમે એ લખો પોસ્ટ ઇન્ફો. પોસ્ટ ઇન્ફો લખશો એટલે અહીંયા પોસ્ટ ઇન્ફોની એપ્લિકેશન આવી જશે. અત્યાર સુધી દસ મિલિયન લોકોએ ડાઉનલોડ કરેલી છે, મતલબ કે એક કરોડ લોકોએ ડાઉનલોડ કરેલી છે. તો અહીંયા આપણે મારે ઓલરેડી ઇન્સ્ટોલ છે એટલે અહીંયા ઓપન કરી લઈશું. ઓપન કર્યા બાદ તમારે અહીંયા ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર કરીને એક ઓપ્શન આવશે, બરાબર. તો એના ઉપર તમારે અહીંથી ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમારે પોસ્ટ ઓફિસની જેટલી પણ સ્કીમો છે એનું કેલ્ક્યુલેશન કરવું હોય તો બિલકુલ સરળતાથી તમે અહીંયા કરી શકો છો. આ પ્રમાણે સ્ક્રોલ કરશો એટલે તમામ સ્કીમો જે છે એ આવી જશે. હવે આપણે અહીંયા મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટની વાત કરીએ આપણે તો એના ઉપર તમારે આ પ્રમાણે ક્લિક કરી દેવાનું છે. હવે તમે આમાં મેક્સિમમ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરી શકો છો, મિનિમમ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરી શકો છો. દાખલા તરીકે આપણે અહીં પચાસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરવાના છે, બરાબર. તો એનું કેલ્ક્યુલેશન કરીએ આપણે, અહીં કેલ્ક્યુલેટર ઉપર ક્લિક કરશો એટલે કેટલા રૂપિયા મળશે એ આવી જશે. અહીં તમે જોઈ શકો છો પચાસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કર્યું છે તો તમને વ્યાજ દર પચાસ હજાર રૂપિયાનું કેટલું મળશે બે વર્ષ પછી, તો કે અઠ્ઠાવન હજાર અને બાર રૂપિયા તમને બે વર્ષ પછી તમને મળવા પાત્ર રહેશે. એક લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યું હોય આપણે તો તમે એક લાખ રૂપિયા કરીએ છીએ આપણે, કેલ્ક્યુલેટ કરીએ આપણે તો કેટલું મળશે તમને એક લાખ સોળ હજાર એકવીસ રૂપિયા તમને બે વર્ષમાં તમને મળશે, બરાબર. ત્યાર પછી આપણે બે લાખ રૂપિયાની વાત કરીએ આપણે તો બે લાખ રૂપિયામાં તમને કેટલું મળશે, આ પ્રમાણે બે લાખ રૂપિયા કરી દીધા, કેલ્ક્યુલેટર ઉપર ક્લિક કરેલું છે અને અહીંયા તમે જોઈ શકો છો બે લાખ બત્રીસ હજાર ચુમ્માલીસ રૂપિયા તમને સાત પોઈન્ટ પાંચ પર્સન્ટથી તમને મળવા પાત્ર રહેશે, બરાબર? તો આ પ્રમાણે તમે સિમ્પલ કેલ્ક્યુલેશન કરી શકો છો અને આ પ્રમાણે ઇન્વેસ્ટ કરવું હોય તો તમે કરી શકો છો મિત્રો. વધારે માહિતી તમારે જોઈતી હશે તો પોસ્ટ ઓફિસની ઓફિસે તમે જઈ આવો તો તમને ત્યાંથી વધારે માહિતી મળશે, ત્યાંથી ખાતું ઓપન કરાવી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.